કેટલાક લોકોને સફરમાં વારંવાર ઉબકા અને ઉલટીની સમસ્યાઓ થતી હોય છે. તે સમસ્યાનો ઉકેલ લાવવા માટે આ ટિપ્સને ફોલો કરો. નમસ્કાર, હું છું તમારી સાથે કાવ્યા શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. બસ અથવા કારમાં મુસાફરી કરતી વખતે લોકો વારંવાર ઉબકા અનુભવે છે. તમને જણાવી દઈએ કે મોશન સિકનેસના કારણે આવું થાય છે. જો તમે તેની સારવાર કરવાની રીતો પર ધ્યાન ન આપો તો તમારી તેમજ તમારા પ્રવાસ ભાગીદારોની યાત્રા બગડી શકે છે, કારણ કે કેટલાક લોકો એવા હોય છે જેમને ઉલટી થતી જોઈને જ ઉબકા આવવા લાગે છે. જો તમે મુસાફરીના શોખીન છો પરંતુ મુસાફરી દરમિયાન ઉલટી થવાનો ડર સતાવતો હોય તો આ વિડીયો ફક્ત તમારા માટે જ છે. અહીં અમે તમને કેટલીક એવી ટિપ્સ જણાવીશું જે તમને બેચેની, ઉલટી અને ઉબકા જેવી સમસ્યાઓથી બચાવશે અને તમારી મુસાફરી પણ મજેદાર બનાવશે. મુસાફરી દરમિયાન તમારી સાથે દાડમના દાણા, હિંગ અથવા ગેસ પાવડર રાખવાનું ભૂલશો નહીં. જ્યારે કોઈને ઊંચા પહાડો પર ઉબકા આવે છે ત્યારે આ વસ્તુઓ સ્વાદમાં ફેરફાર કરીને રાહત આપે છે. તમે તમારી સાથે લેમોનેડ અથવા કોઈ પણ સોડા પણ લઈ જઈ શકો છો. આ તમારા મૂડને તાજું કરવામાં મદદ કરશે અને ઉબકા પણ બંધ કરશે. મુસાફરી દરમિયાન કાળું મીઠું સાથે રાખવું જોઈએ. જ્યારે નર્વસ હોય ત્યારે તેને પાણીમાં લીંબુ ભેળવીને પીવાથી ઉલટી અને મોશન સિકનેસમાં રાહત મળે છે. જો તમને મુસાફરી દરમિયાન ઉલટીની સમસ્યા હો તો લાંબા સમય સુધી બારી બહાર જોવાનું ટાળો. આના કારણે મગજ કેટલાક સંકેતો પ્રાપ્ત કરવાનું શરૂ કરે છે જે સેન્ટ્રલ નર્વસ સિસ્ટમને ગૂંચવણમાં મૂકે છે અને ઉલટીનું કારણ બને છે. મુસાફરી દરમિયાન માત્ર હળવો ખોરાક ખાવાનું ધ્યાન રાખો. વધુ પડતો ખોરાક ખાવાથી તમને ઉલટી પણ થઈ શકે છે. સ્વાદને તાજો રાખવા માટે તમે ફળોનું સેવન કરી શકો છો. જો તમે કાર અથવા બસમાં મુસાફરી કરી રહ્યા હોવ તો પાછળની સીટ પર બેસો નહીં, કારણ કે આ વધુ પડતી પરિભ્રમણ અને આંચકાને પાત્ર હોઈ શકે છે. જો અંતર લાંબુ હોય તો વચ્ચે વચ્ચે મુસાફરી કરવાનો પ્રયાસ કરો. આ ઉપરાંત મોબાઈલ કે લેપટોપનો વધુ ઉપયોગ ન કરો. ખાધ્યા વિના મુસાફરી કરવી એ પણ ખોટું છે, તેનાથી મોશન સિકનેસ પણ થાય છે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.